અહીંયા Bhavnagar ના રાજાએ કીધું છે અમારા પ્રજાનું કલ્યાણ કરજો, એટલે તમે કહો છો તો આપણે તમારે જે વસ્તુ જોતું એ ફ્રીમાં આપશું.
ફ્રીમાં લઈ જશો? ફ્રીમાં ફ્રીમાં. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, તમારા બધાનું ફરીથી નવા વિડીયોમાં સ્વાગત છે. તો ફાઇનલી ગાઈઝ, આજે હું આવી ગયો છું Bhavnagar, કે મારે 24 કલાક Bhavnagar ની અંદર વિતાવવાની છે અને એ પણ વગર પૈસે. તો એમાં મારે રહેવાનું, જમવાનું, ખાવા પીવાનું બધું અને મોજ મસ્તી કરવાની અને જે ટ્રાવેલિંગ ને શોપિંગ કરવાની છે, તો એ બધું ફ્રીમાં કરવાનું છે. તો તમને શું લાગે, આ ચેલેન્જ મારાથી કમ્પ્લીટ થશે કે નહીં? તો ગાઈઝ, આજનો દિવસ આપણા માટે કેવો અઘરો રહેશે, શું શું મુશ્કેલી આવશે અને Bhavnagar ના લોકો છે એ કેટલા દયાળુ છે એ જોવાનું છે બધું આપણે. અને તો ગાઈઝ, હવે આપણે ઝાઝો વેટ નથી કરવો, આપણે ચેલેન્જ જે છે એ ચાલુ કરી દઈએ. અત્યારે વાગી ગયા સવારના 10. તો ચાલો અત્યારે પહેલાં નાસ્તાનો કંઈક મેળ કરીએ અને પછી આગળ વધીએ. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નાસ્તાનો આપણે કાકાને છે વાત કરી, જો ફ્રીમાં નાસ્તાનું કંઈ થાય એમ હોય તો પૂછે તો આવી જાવ મારે. જય માતાજી કાકા. કાકા, આપણે તમે અહીંયા મને કંઈ ફ્રીમાં જમાડી શકશો?
એટલે તમે શું કહેવા માંગો છો અને શું
એમાં એવું છે કે મેં યુટ્યુબ માટે 24 કલાકનું ચેલેન્જ લીધેલું છે કે મારે 24 કલાક Bhavnagar અંદર વગર પૈસે રહેવાનું છે. તો તમે અહીંથી મને કંઈક ફ્રીમાં ખવડાવી શકશો એમ?
Bhavnagar તો ભાવેણાનું છે અને કૃષ્ણકુમાર સિંહજીનું છે. અહીંયા Bhavnagar ના રાજાએ કીધું છે અમારા પ્રજાનું કલ્યાણ કરજો, એટલે તમે કહો છો તો આપણે તમારે જે વસ્તુ જોતું એ ફ્રીમાં આપશું.
તો ફાઇનલી ગાઈઝ, કાકા માની ગયા છે આપણને ફ્રીમાં નાસ્તો કરવા માટે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો હવે નાસ્તો તો મેં ફ્રીમાં કરી લીધો છે અને હવે મારે કરવાની છે શોપિંગ. તો તમને શું લાગે, હવે મને કોઈ ફ્રીમાં કંઈ વસ્તુ આપશે ખરી? તો ચાલો આગળ જઈને આપણે ટ્રાય કરીએ. તો ફાઇનલી ગાઈઝ, હવે અત્યારે વાગી ગયા છે લગભગ 11 અને આપણે પહોંચી ગયા છે સ્માર્ટ બજારની અંદર. અને અહીંયા ખરીદી માટે મેં થોડું પ્રેફર કર્યું હતું કે ભાઈ ફ્રીમાં અમે આપશો, પણ એવડાય કે અમે અહીંયા કોઈ પણ જાતનું કંઈ ફ્રી, કોઈ યુટ્યુબર હોય કે ગમે તે હોય, કોઈને ફ્રી આપતા નથી. તો 11:30 12 થઈ ગયું, તો આપણે હવે જમવાનું કંઈક કરીએ. જો કોઈ આપણને ફ્રીમાં ખવડાવે તો જઈએ ત્યાં.
Reliance mall. તો ગાઈસ, આપણી ઘણી બધી બેઇજ્જતી થઈ એ પછી મને એવું લાગ્યું કે આ ચેલેન્જને આપણે અહીંયા જ મૂકી દેવું જોઈએ, કારણ કે ભાઈ ગમે તેને પૂછો, ગમે તેને કહો તો બધા ના જ પડે. પણ પછી યાદ આવ્યું કે હિંમતે મર્દા તો મદદે ખુદા. શું કહેવું તમારું? સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે લગભગ બપોરના 2 અને આપણે રિક્ષાની તો વેઇટ જોઈ પણ કોઈ આપણને બેસાડ્યા નથી ફ્રીમાં. અને અત્યારે હાલતા હાલતા અમે હિમાલયા મોલની નજીક પહોંચી ગયા છીએ અને તરસ લાગી ગઈ ફૂલ. તો અહીંયા જે સોડાની દુકાન છે આપણે અહીંયા કહી, જો આપણને મદદમાં કંઈક ફ્રીમાં જો કંઈ આપણને સોડા બોડા પાય તો આપણે આગળ પછી નીકળીએ. તો ચાલો સોડાની દુકાને જઈએ. જય માતાજી ભાઈબંધ.
જય માતાજી.
તો ભાઈબંધ, આપણે એક ચેલેન્જ લીધું છે કે 24 કલાક મારે ભાવનગરની અંદર કાઢવાના છે કોઈ પણ રૂપિયો વાપર્યા વગર. તો તમે મારી શું મદદ કઈ કરી શકશો, હેલ્પ?
જય જોઈ.
તો ગાઈઝ, ભાઈબંધે કીધું છે આપણને તમારે જે ખાવું હોય, જે પીવું હોય તો આપણે અહીંથી એક સોડાનો ઓર્ડર આપી દઈએ અને મારે એકલા માટે જ, બાકી જે હારે છે એને તો પૈસા દેવા જ પડશે. તો વિડીયોમાં રહેજો અને એક લાઈક આ ભાઈબંધ માટે અને એની દુકાનનું એડ્રેસ નાખી દઈશ, તો એ તમે અહીંયા વિઝિટ કરજો. આપણે હવે લગભગ 2 થી 2.5 કિલોમીટર ચાલીને આપણે હિમાલયા મોલ પહોંચી ગયા છીએ. તો હવે આપણે અંદર જઈને જોવાનું છે. હિમાલયા મોલની અંદર થોડીક શોપિંગ કરશું જો ફ્રીમાં થાય એમ હોય તો, અને જો કેમેરો ખાસ અલાવ હશે કે શૂટિંગ કરવા દેશે તો હું નીચે અંદર જઈને કરીશ. બાકી તો તમને આમ નામ કદાચ ક્લિપ શૂટ થાય એમ હોય તો એ કરી દઈશ. અને જોઈએ હવે અંદર જઈને આપણી શું હાલત થાય છે અને લોકોનો કેવો રિસ્પોન્સ મળે છે. તો ચાલો અંદર જઈએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે હિમાલયા મોલમાંથી આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે બસ સ્ટેન્ડ. તો હવે જોઈએ રિક્ષાવાળા શું કહે છે, આપણને ફ્રીમાં લઈ જશે કે શું છે એમ. કાકા, bus stand, bus stand, bus stand ફ્રીમાં લઈ જશો? ફ્રીમાં, ફ્રીમાં. તો ફાઇનલી કાકા માની ગયા છે ફ્રીમાં લઈ જવા માટે. તો ચાલો આપણે બે જઈએ હવે. નહીંતર કોઈ પણ ડાયરેક્ટ તો કહે જ નહીં કે બેસી જાવ એમ.
માતાજી સેવા કરે, બધાની સેવા કરો, બધા આપશે.
હા, તો.
કાકા અને કાકાની વાતો એકદમ દિલને ટચ કરી જાય એવી. પણ આપણે તો ફ્રીમાં જવાનું હતું અને કાકાના જે દરિયાદિલી કહેવાય તો એ પણ ખૂબ જ દિલદાર હતા, કારણ કે કોઈ પણ હોસ્પિટલનું કામ હોય તો કાકા એને ફ્રીમાં સેવા આપતા. અને આ કાકાનો નંબર છે એ હું નીચે કમેન્ટમાં મૂકી દઈશ, તો તમે Bhavnagar માં હોય તો જ્યારે પણ જરૂર પડે તો કોમેન્ટમાં નંબર છે, કોલ કરજો એને. હાલો તો ફાઇનલી ગાઈઝ અત્યારે વાગી ગયા છે સાંજના લગભગ 4:30 જેવું થયું છે અને આપણે બસ સ્ટેન્ડથી નીલમબાગ સુધી આવ્યા છીએ ચાલીને. તો હવે એવું થાય છે કે નાસ્તો કરી લઈએ થોડો ઘણો, તો અહીંયા આપણે કાકા ઘર જઈએ તો એ ફ્રીમાં આપણને નાસ્તો કરાવે તો કરી લઈએ આપણે. તો ચાલો આવી જાઓ અમારી સાથે. જય માતાજી કાકા.
જય માતાજી.
કાકા, મેં એવું ચેલેન્જ દીધું છે કે મારે Bhavnagar ની અંદર 24 કલાક વગર પૈસે રહેવાનું છે, તો તમે કંઈ નાસ્તો વાસ્તો કરાવી શકશો ફ્રીમાં?
તમારે જે ખાવું હોય.
તો ગાઈઝ કાકા આપણને પેલી જ વારમાં કહી દીધું કે તમારે જે ખાવું એ. તો કાકાની દરિયાદિલી જો એ કેટલા આમ કહેવાય ને ઉદાર દિલના છે એમ. તો આપણે કાકાને કઈ ઓર્ડર આપી દઈએ છે ખાવું એ. તો રહેજો વિડીયોમાં એન્ડ સુધી અને લાઈક હજી ન કરી તો કરી નાખજો. સો તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે સાંજના લગભગ 5:30 અને તમે મારી પાછળ જોઈ શકશો વરસાદ છે એ મન મૂકીને વરસવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે જે 24 કલાકનું ચેલેન્જ હતું એ આપણે અહીંયા મૂકવું પડશે, કારણ કે વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે અને આપણે હજુ ઘર પણ દૂર છે. તો ગાઈઝ તમારા બધાને ફરીથી હું દિલથી માફી ચાહું છું, કારણ કે ચેલેન્જ આપણે મૂકવું પડશે. અને ગાઈઝ બીજું કે નેક્સ્ટ બ્લોગ તમારે કયા સિટીનો જોવો છે, અમદાવાદ છે, રાજકોટ છે, સુરત છે, જે પણ સિટીમાં તમારે ચેલેન્જ વિડીયો જોવો હોય 24 કલાકનો તો એ નીચે કમેન્ટ કરજો. અને બીજું કે આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ નીચે કમેન્ટ કરજો. અને ફરીથી તમારા બધાને માફી માગું છું, કારણ કે આપણે આ વિડીયો અહીંયા જ આપણે છોડવો પડે છે. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.